ડભોઈ એપીએમસીની ચૂંટણીમાં આજે વહેલી સવારથી મતદાન શરૂ થયું હતું. ડભોઈ તાલુકાની જુદી જુદી સહકારી મંડળીઓના સભ્યો આઠસો અગિયાર પૈકી બપોરે સાડા ત્રણ સુધી સાતસો અઢાર એટલે કે નેવું ટકા જેટલા મતદારોએ પોતાના મનપસંદ ઉમેદવારોને જીતાડવા માટે મતદાન કર્યું હતું. સમગ્ર મતદાન શાંતિપૂર્ણ માહોલની અંદર સંપન્ન થયું હતું. ત્યારે ખેડૂત વિભાગની દસ બેઠકો માટે કુલ વીસ ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત સહકાર પેનલ તો બીજી તરફ ખેડૂત હિતરક્ષક સમિતિની પેનલના ઉમેદવારો આમને સામને જોવા મળ્યા હતા. કુલ સોળ બેઠકો માટે એપીએમસીની ચૂંટણી યોજાઈ છે, જે પૈકી છ બેઠકો બિનહરીફ થઈ ગઈ છે. દસ બેઠકો માટે આજે આઠસો અગિયાર મતદારોએ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કર્યું હતું. ડભોઈ એપીએમસીની ચૂંટણીને લઈને આજે ખેડૂત વિભાગની દસ બેઠકો માટે ઉમળકાભેર મતદાન થયું હતું. વહેલી સવારથી છપ્પન મંડળીઓમાં આઠસો અગિયાર મતદારો પૈકી છસો મતદારોએ મતદાન કર્યું હતું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ડભોઈ એપીએમસી ખાતે મતદાન શરૂ થયું હતું. જો કે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત સહકાર પેનલ અને ખેડૂત હિતરક્ષક સમિતિના સભ્યો બંને વચ્ચે રસાકસીભરી ચૂંટણીમાં મતદાન થયું હોવાની ચર્ચા છે. ડભોઈ એપીએમસીમાં છેલ્લા ચાલીસ વર્ષથી દબદબો રાખનાર પૂર્વ ચેરમેન અને હાલના ઉમેદવાર દિલીપ નાગજીભાઈ પટેલ આ વખતે ભાજપ પ્રેરિત પેનલમાંથી ઉમેદવારી કરી છે. તેમની સામે છ ઉમેદવાર ભાજપમાં કોંગ્રેસ છોડી આવ્યા અને ભાજપે મેન્ડેટ આપ્યા બાદ ફરી એપીએમસીમાં ભાજપની બોડી બને તો વધુ પાંચ વર્ષ તેમને એપીએમસીમાં રહેશે. બપોરે સાડા ત્રણ સુધી સાતસો અઢાર મતદારોએ મતદાન કર્યું હતું, તો બપોર બાદ પાંચ વાગ્યા સુધી આશરે નેવુંથી પંચાણું ટકા જેટલું મતદાન થાય તેવી શક્યતા હતી. જો કે આવતીકાલે મતગણતરી થયા બાદ કોના શિરે ડભોઈ એપીએમસીનો તાજ બેસે છે તે જોવું રહ્યું.